નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે અદાણી મોદી કનેક્શનને છુપાવવા માટે PM દ્વારા સેબીના અધ્યક્ષ તરીકે અદાણી નિષ્ઠ માધવી પુરી બુચની નિમણૂક કરાઈ હતી કે કેમ, એની આપણે ચર્ચા કરવાના છીએ. અને હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો છે. આમ તો ચાર શબ્દોના ટ્વીટ પછી ભારતમાં અનેકોની ઊંઘ હરામ થઈ ગઈ. ભારતમાં જ કેમ, વિદેશમાં પણ, કારણ કે અદાણીના વિદેશમાં પણ કનેક્શન છે. અને માધવીપુરી બુચ અને એમના પતિ ધવલ બુચ, એમણે આ હિન્ડનબર્ગ રિપોર્ટને નકાર્યો છે. પરંતુ હવે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાજ્યસભામાં જે વિપક્ષના નેતા છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, બંધારણીય હોદ્દો ધરાવે છે, એમણે અદાણી મોદી કાંડમાં સંયુક્ત સંસદીય સમિતિની, એટલે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની તપાસની માગણી કરી છે. નરેન્દ્ર મોદી પાસે ભવ્ય બહુમતી હતી ત્યાં સુધી એ મનસ્વી રીતે કોઈની પણ નિમણૂક કરતા હતા. અદાણીના સગાઓની નિમણૂક સેબીમાં કરવામાં આવે અને અદાણીને પ્રોટેક્ટ કરવામાં આવે. અદાણી મોદી કનેક્શનની ચર્ચા જો સંસદમાં થાય તો એ સંસદ સભ્યોનું સંસદ સભ્ય પદ જાય. પરંતુ હવે પ્રશ્ન એ છે કે આ લંગડી સરકાર છે, હવે તંગડી ઊંચી રાખી શકે એમ નથી, કારણ કે ઈડી જેડીયુના મુખ્યમંત્રી, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની પાછળ છોડી મૂકવામાં આવે, એમના મિત્રોની પાછળ, એમના નજીકના અધિકારીઓની પાછળ, તો હવે જેડીયુ સે સહન કરે કે આ હિન્ડનબર્ગ રિપોર્ટની જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી કેમ ન બેસે અને મોદી અદાણીનું શું કનેક્શન છે એની તપાસની એ માગણી કેમ ન કરે અને ટીડીપી શું કામ પાછળ રહી જાય? આમે રોજે રોજ નરેન્દ્ર મોદી પોતાની બહુમતી છે કે નહીં એની ચિંતામાં રહ્યા કરે છે, ત્યારે આ નવા રિપોર્ટ, હિન્ડનબર્ગના રિપોર્ટ, એના મુદ્દાઓ, એમાં જે બે નામ આવ્યા, બેન માધવી પુરી બુચ, આમ તો સેન્ટ સ્ટીફનના ગ્રેજ્યુએટ અને અમદાવાદ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ આઈઆઈએમ એના પ્રોડક્ટ, એ હવે જો તપાસ થશે, અને થવી જ જોઈએ, કેમ ન થવી જોઈએ, એ તપાસ થશે ત્યારે નિરક્ષીર થશે. કારણ કે હવે નરેન્દ્ર મોદીના ચહેરે જે તમને ગ્લાનીનો ભાવ તમને દેખાયા કરે છે, સતત માણસ ટેન્શનમાં છે, હસી શકતો નથી, હસવાની કોશિશ કરે છે પણ ખોટું ખોટું હસે છે. હવે તો પાર્ટીવાળા પણ એને ટેકો આપશે કે કેમ એ સવાલ છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તો ખુલ્લેઆમ નરેન્દ્ર મોદીની ટીકા કરવાનું શરૂ કરી દીધું છે. સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે એમની ખુલ્લેઆમ એમના બૌદ્ધિકોમાં ટીકા કરવાનું શરૂ કર્યું છે. નાગપુરથી શરૂઆત કરેલી અને ઝારખંડમાં પણ એમણે એ જ વાત, નરેન્દ્ર મોદીને દેવતા થઈ જવાનો જે અભરખો છે, હવે તો બિચારા દેવતા શું, એ પાછા કહેવા માંડ્યા છે કે આપણે મનુષ્યથી કઈ રીતે થઈ શકે આ બધું. હવે એ પોતાની જાતને ભગવાન બતાવતા હતા, અવતારી પુરુષ બતાવતા હતા. એમના જે પીઠ્ઠુઓ હતા એ એમને વિષ્ણુનો 11મો અવતાર કહેતા હતા. પણ હવે હમણાં કેરળમાં ગયા ત્યારે મનુષ્યથી જે મૃત્યુ પામેલા છે એમને પાછા તો લાવી શકાય એમ નથી, આવી વાત એમણે ત્યાં આગળ કરી. પણ જો એ ભગવાનનું સ્વરૂપ હોય, નોન બાયોલોજિકલ હોય, એમણે પોતે જ દાવા કર્યા હતા કે મને તો ઈશ્વરે મોકલાવ્યો છે, માતાની કુખે જન્મ્યા છે નહીં, ઉપરથી અવતર્યા છે, એવો એમનો દાવો હતો ચૂંટણી દરમિયાન, 2024ની ચૂંટણી દરમિયાન. અને એ ચૂંટણી પતી ગઈ, ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નહીં અને મોદીની ગેરંટી ફ્લોપ થઈ ગઈ. એટલે એમણે એનડીએની સરકાર, એનડીએની સરકાર, છેલ્લા 10 વર્ષમાં એનડીએ એનડીએ તો કર્યું નહોતું, મોદી મોદી જ કર્યું હતું. હવે એમણે મોદી મોદીને બદલે એનડીએ એનડીએ કરવા માંડ્યું છે. અને તમે જાણો છો કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એમની કાખ ગોળી પર એમની સરકાર ટકી રહી છે. હવે આ બંને મહાનુભાવો માધવીપુરી બુચ અને ધવલ બુચ આજે તો ગોદી મીડિયામાં પણ છવાયેલા છે. આજે રવિવાર અને રવિવારે બધા જ અખબારોમાં, સરકારી કહી શકાય એવા અખબારોમાં પણ એ છવાયેલા હતા, ગોદી મીડિયામાં, ટીવી ચેનલો ઉપર.
અને હવે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી બેસશે ત્યારે શું થશે એની કશ્મકશમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંને જણા, કારણ કે ક્યારેક તો ભોપાળા ખુલ્લા પડવાના હતા અને હવે ધીરે ધીરે નરેન્દ્ર મોદીના માઠા દિવસો આવી રહ્યા છે. અને એ એમણે જ્યારે આ બેનને 2 માર્ચ 2022થી માધવીપુરીને સેબીના પ્રમુખ તરીકે, ચેરમેન તરીકે નિયુક્ત કર્યા, ત્યારે આ બેનશ્રી એ નોન આઈએએસ અધિકારી, એટલે કે પ્રાઇવેટ સેક્ટરમાંથી, આઈસીઆઈસીઆઈમાંથી એ આવેલા અથવા પ્રાઇવેટ સેક્ટરની બીજી કંપનીઓ જે દેશમાં અને વિદેશમાં એ હેડ કરી રહ્યા હતા, એ નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ હોવાને કારણે, અદાણીના ખાસમ ખાસ હોવાને કારણે એ નોન આઈએએસ એવા પહેલા અને સૌથી યંગ એવા સેબીના ચેરમેન હતા, જેણે ઘણા બધા ઢાંક પીછોડા કરવાના હતા. સેબી એ તમને ખબર છે કે એ વોચડોગ છે શેરબજાર પર, કંપનીઓ પર, અને જો કંપનીઓ બરાબર વ્યવહાર ન કરતી હોય તો એને અંકુશમાં લાવવા માટેના નિર્દેશો આપી શકે છે. પણ અદાણી એમાં અપવાદ. મોદી અને અદાણી એના કનેક્શનમાં ગ્રીન સિગ્નલ આપવાના. બેન નોન આઈએએસ પહેલા ચેરમેન થયા, કારણ કે અગાઉ જે ચેરમેન થયા એમાં એમ દામોદરન, સીબી ભાવે, યુકે સિન્હા અને અજય ત્યાગી એ આઈએએસ અધિકારીઓ હતા, સરકારી તંત્રમાંથી આવેલા હતા. અને આ બેનશ્રી જે આમ તો તમને ખ્યાલ હશે કે એ આઈસીઆઈસીઆઈમાં પહેલા જ્યારે શરૂઆત એમણે કરી ત્યારે પ્રોજેક્ટ ફાઇનાન્સ એનાલિસ્ટ તરીકે કરી અને પછી તો એક્ઝિક્યુટિવ ડિરેક્ટર સુધી પહોંચ્યા અને ચંદા કોચર અને કેવી કામત એમની સાથે કામ પણ કર્યું. અને તમને ખ્યાલ હશે કે ચંદા કોચર ઉપર જે ધોંસ આવી, નરેન્દ્ર મોદીની સરકારે જે ધોંસ એમને જેલમાં નાખવાથી માંડીને જે કંઈ કરવાનું હતું એને માટે પણ માધવી પુરી બુચે કંઈક મસાલો એમને પૂરો પાડ્યો હોવાની શંકા જરૂર જાય છે. અમારી પાસે એના માટે પુરાવા નથી, પણ આ બેનશ્રી ત્યાં હતા એટલે એમણે શું કમાલો ધમાલો કરી છે એ એની તપાસ થાય ત્યારે આપણને ખબર પડશે. અને તપાસ તો થશે જ, કારણ નરેન્દ્ર મોદી લાખ હાથ આડા રાખવાની કોશિશ કરે તો પણ એ અદાણીની કંપનીઓ સાથે એમનું ઇન્વેસ્ટમેન્ટ જે હતું, એમનું ઇન્વેસ્ટમેન્ટ એમણે ભલે એમના પતિદેવ ને 100% એનો સ્ટેક એમણે ટ્રાન્સફર કર્યો હોય, પરંતુ એક જ ઘરમાં અદાણીના એનું ઇન્વેસ્ટમેન્ટ અથવા તો જે બીજા ઇન્વેસ્ટમેન્ટ છે જે અદાણીને સંબંધિત છે અથવા તો ઓફશોર કંપનીઓના જે છે, ટેકનિકલ ભાષામાં મારે આજે વધારે વિગતોમાં જવું નથી, પરંતુ એમાં એમણે શું શું કમાલો ધમાલો કરી છે એ તપાસ જ્યારે થશે ત્યારે એનું નિરક્ષીર થશે અને હવે નરેન્દ્ર મોદીના માઠા દિવસો એ આપણને જરૂર જોવા મળે છે. અને એ હવે નજીકના ભવિષ્યમાં જ બધું નિરક્ષીર થવાનું છે અને એટલા માટે ભાઈ શ્રી ગાંગા થયેલા છે. આજે રવિવાર, આમ તો સવારથી અમે ઉત્તર ગુજરાતના પ્રવાસે હતા અને હજુ હમણાં જ આ એપિસોડ અમે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે જ આવ્યા છીએ અમદાવાદ પાછા. આમ તો અમારા ફોઈ, મોટા ફોઈ જે માતૃતુલ્ય છે એ અનુબેન વસઈમાં એમણે અમને રાખડી બાંધી. એ અમને હંમેશા અનુબેન અને હેતીબેન બંને મારી ફોઈઓ એ રાખડી બાંધતી હોય છે દર વર્ષે. અને રોહિતભાઈ જે આમ તો ખેડબ્રહ્મા કોલેજમાં પ્રોફેસર છે ઇકોનોમિક્સના, અમે ફોઈબાની સાથે જે મારે માટે માતા તુલ્ય છે એમની સાથે ઘણી બધી ચર્ચા અને વાતો કરી અને પછી અમારી જે બેન છે ડિમ્પલબેન કડિયાદરા પરણાવેલી છે વસઈના અમારા હેતીફોઈના દીકરી, એ એના સાસુ ગુજરી ગયા હતા એટલે પ્રેમલ દેસાઈ જે આમ તો ઈડર તાલુકા ભાજપના પ્રમુખ છે અને એમના પિતાશ્રી સંઘનિષ્ઠ વ્યક્તિત્વ, નિરાળુ વ્યક્તિત્વ અને એમની જે સુવાસ છે એ આખા ઉત્તર ગુજરાતમાં પ્રસરેલી છે એવું અમને આજે જ્યારે બેસણામાં અમે સહભાગી થયા ત્યારે આમ કહી શકાય કે હુઝ હુ હતા. અને માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ નહોતા, કાર્યકર્તાઓ જ નહોતા, માત્ર સમાજના જ નેતાઓ કે કાર્યકર્તાઓ નહોતા, તમામ વર્ગોના લોકો હતા, ભારતીય જનતા પાર્ટીના હતા, કોંગ્રેસના કાર્યકરો હતા, કોંગ્રેસના નેતાઓ હતા અને આ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી એ બધા આવ્યા હતા. એનો અર્થ એ થયો કે પ્રેમલ અને એમના પિતાશ્રી એમની સુવાસ એ કેટલી વ્યાપ્ત છે એ એના ઉપરથી જણાય છે. મને લાગે છે કે રાજકીય ક્ષેત્રમાં કામ કરવા માટે આ પ્રકારની બધાની સાથે સુમેળ સાધીને પ્રજાનું કલ્યાણ થાય એ દિશામાં કામ કરવાની હોશ રાખે તો આવી સુવાસ પ્રસરે એવું અમને જરૂર લાગે છે. અમારા વતન ખેરાળુનો આંટો ન મારીએ તો જ નવાઈ. અને પછી મહેસાણામાં સાર્વજનિકમાં ગર્લ્સ કોલેજના પ્રિન્સિપલ રહેલા ડૉક્ટર પ્રિન્સિપલ સુરેશભાઈ ચૌધરી, એમના પિતાશ્રીના નિધન પછી અમે એમના ગામ પારડી, એટલે વિસનગરની બાજુમાં છે, ત્યાં પણ એમની સાથે પણ ત્યાં બેસીને પછી અમદાવાદ પહોંચ્યા અને આ એપિસોડ આપની સાથે કરવાનો સમય જાળવવાની કોશિશ કરી રહ્યા છીએ. પણ સાથે સાથે મારે એક બીજા મહત્વના સમાચાર પણ આપની સાથે શેર કરવા છે, જે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ જે રાજીનામું આપવું પડ્યું, સત્તા છોડવી પડી. એમના પુત્ર જોય એમ કહે છે કે એમણે રાજીનામું નથી આપ્યું, પરંતુ એમણે સત્તા છોડવી પડી. તો આજે એમણે છે ને બહુ સ્પષ્ટપણે ખુલાસો કર્યો છે કે અગર મેં અમેરિકા કો સેન્ટ માર્ટિન દ્વીપ सौंप कर बंगाल की खाड़ी पर राज करने की अनुमति देती तो मैं सत्ता में बनी रह सकती थी. એનો અર્થ એ થયો કે અત્યાર સુધી જે બે શક્યતાઓ હતી, એક જે રીતે મ્યાનમાર એટલે કે બર્મામાં સુકીના શાસનને ઉથલાવીને ત્યાં મિલિટરી જુન્ટાનું શાસન ચીનના ઈશારે સ્થાપિત કરવામાં આવ્યું, એવું અહીંયા પણ બાંગ્લાદેશમાં પણ ચીને તો આ અટકચાળો નથી કર્યો ને આ એક શક્યતા હતી. બીજું, અમેરિકાની સીઆઈએ થકી આ અટકચાળો કરવામાં આવ્યો હોય અથવા તો આ શેખ હસીના વિરુદ્ધમાં, શેખ હસીના પોતે પણ તાનાશાહ જ હતા એવું અમે માનીએ છીએ, કારણ કે એમણે પણ ચૂંટણી પંચને ખિસ્સામાં નાખીને ઇલેક્શન રીગ કરીને સતત જીતતા રહ્યા છે. નરેન્દ્ર મોદીનું ચૂંટણી પંચ આપણે જાણીએ છીએ, જે આ વખતે 79 બેઠકો એ કઈ રીતે જીત્યા છે એના આંકડાઓ પણ આપણી સામે આવ્યા છે કે 5 કરોડ વોટ વધારી દેવામાં આવ્યા અને ભાજપ અને મિત્ર પક્ષો એ 79 બેઠકો એની વધી ગઈ, એટલે કે 240 એમને મળી છે. હકીકતમાં એમાંથી તમારે 75 બેઠકો તો કાઢી નાખવી પડે, એટલી વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળી છે. નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર દરમિયાન પણ ઘાઘા હતા, એનું કારણ આ છે કે એમને અંદાજ આવી ગયો હતો કે એ હારી રહ્યા છે અને એ હારી રહ્યા હતા ત્યારે, હારી રહ્યાનો એમને અંદાજ આવ્યો હતો ત્યારે એ અસંગત વાતો કરી રહ્યા હતા અને એમના કોઈ મુદ્દાઓ પ્રજામાં ઝીલાતા નહોતા.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.